સુરતના ટુંબજ રોડ પર આવેલા વિઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મામલો બોમ્બના ધમકીભર્યા મેઇલની તપાસમાં યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ સામે આવ્યું છે પોલીસ એવી આશંકા પણ છે કે આ ઈમેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો છે વીપીએન નેટવર્કનો ઉપયોગ ભારતના જ કોઈ રાજ્યમાંથી થયો હોઈ શકે છે જેથી સાઇબર ક્રાઈમની ટીમ ગુપ્તરાહે તપાસ કરવા રવાના થઈ છે આ બાબતે અધિકારીઓએ કોઈ ફોડ પાડ્યો નથી ટુકમાં કોઈ તિખાળ કોરે ગણાવા માટે આવા મેલ વીપીએન વડે એન્ડ ટુ એન્ડ પ્લેટફોર્મ પરથી કર્યા છે બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ દેશની અલગ અલગ 52 જગ્યાઓ પર કરાયો હતો હાલમાં સાયબર ક્રાઈમ એફઆર મોલને મળેલા ઈમેલ આધારે તેના આઈપી એડ્રેસ સર્વર ઈમેલ રજિસ્ટ્રેશન સહિતની વિગતો મેળવવા માટે તજજિત શરૂ કરી છે